નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. કાંકરેજ તાલુકાના થરા નગરપાલિકા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. કાંકરેજના થરા શહેરમાં દલિતોનો આક્રોશ, જય ભીમના નારા સાથે થરા નગરપાલિકા શહેર ગુંજી ઉઠ્યું. કાંકરેજ તાલુકાના થરા ખાતે ભારતીય સંવિધાનના શિલ્પી, મહામાનવ, ભારત રત્ન, દલિતો શોષિતોના મસીહા તેમજ સિમ્બોલ ઓફ નોલેજથી બિરદાવેલ તેવા પૂજનીય ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા જેમના રાજ્યસભાના ભાષણમાં કહેલ કે "अभी तो एक फैशन हो गया, आम्बेडकर, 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 इतना तो भगवान का नाम लेते तो सात जन्म स्वर्ग मिलता", એવું અપમાનજનક વિધાન કરીને ડોક્ટર બાબા સાહેબ પ્રત્યેની માનસિકતા છતી કરીને ઘોર અપમાન કરેલ. જે ટિપ્પણી અને વિધાનથી બાબા સાહેબના થયેલા અપમાનના વિરોધના ભાગરૂપે આજરોજ આવેદનપત્ર નગરપાલિકા થરા ખાતે આપવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના દલિતો, પીડિતો અને શોષિતો, સર્વ મહાનુભાવો સૌ સાથે મળીને આજરોજ જય ભીમના નારા સાથે આજરોજ થરા રામાપીરના મંદિર ખાતે બુકોલિયા વાસ થરા ખાતેથી બહોળા પ્રમાણમાં મળી ત્યાંથી નગરપાલિકા થરા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. અહેવાલ શ્રી વી કે ડાબાણી, આરટીવી ન્યૂઝ.
તાલુકા, કાંકરેજ તાલુકા અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આ આવેદનપત્ર આપ સાહેબ શ્રીને અમે આપી રહ્યા છીએ અને જે આપના મારફતે આ દેશના મહામહિમ એવા રાષ્ટ્રપતિ સાહેબને દિલ્હી આપના મારફતથી મોકલવાનો છે. અમારો સંદેશો એ રહ્યો છે કે જે રાજ્યસભાની અંદર આપણા દેશના ગૃહમંત્રી એવા શ્રી અમિતભાઈ સાહેબ દ્વારા જે વિધાન વાપરેલું, આંબેડકર, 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 જે ફેશન છે, પણ રિયલમાં એ ફેશનની ખરેખર એ નેશન છે. આ દેશના એક સંદેશા કરતા આ બંધારણ લખવાવાળા વ્યક્તિ અને એનું જે અપમાન થતું હોય તો અમે સમગ્ર દલિત સમાજ જે એની કાંકરેજ તાલુકાની એ અમે સાંખી લેવા માગતા નહીં અને એ એમના શબ્દો પાછા લે અને આ સમાજ અને આ બંધારણનું જે અપમાન કર્યું છે એની માફી માગે. એ બદલ આપ સાહેબને શ્રી અમે આ આવેદનપત્ર આપી અને આપના માધ્યમ થકી આ ગૃહમંત્રીના આ માહિતી પહોંચે અને આ દેશના જે રાષ્ટ્રપતિ મહામહિમ છે એના આ આવેદન પત્ર પહોંચાડવું એ આપ સાહેબના અમારો સંદેશ છે.